Surat શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉદનાવાલાની આગેવાનીમાં કોંગ્રેસ કાર્યકર્તાઓએ રિંગ રોડ પરથી વિશાળ મશાલ રેલી કાઢી. વોટ ચોર ગદ્દી છોડ અને ચૂંટણી પંચ ચોર હૈ જેવા નારા લગાવી ભાજપ સરકારને પડકાર ફેંક્યો. આ પ્રદર્શન દેશવ્યાપી ચાલી રહેલી કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધનની ચળવળનો ભાગ હતો, જેમાં ચોરેલી સરકાર છોડોની માંગ કરવામાં આવી. સુરત કોંગ્રેસનો વિશાળ પ્રદર્શન, વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે ભાજપને પડકાર ફેંક્યો છે. સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉદનાવાલાની આગેવાનીમાં કોંગ્રેસ કાર્યકર્તાઓએ રિંગ રોડ પરથી વિશાળ મશાલ રેલી કાઢી હતી. રેલી નવી એસએમસી ઓફિસ પાસેથી શરૂ થઈ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે સમાપ્ત થઈ હતી. સિનિયર નેતાઓ, મહિલા અને યુવા કોંગ્રેસ કાર્યકરોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. તિરંગા મશાલ, નારાબાજી અને ભાજપ વિરોધી નારા સાથે કાર્યકર્તાઓએ સરકાર પર ચૂંટણીમાં વોટ ચોરીનો આરોપ મૂક્યો છે. સુરત પોલીસે કોંગ્રેસના અનેક આગેવાનોને અટકાયતમાં લીધા અને તેમને સલાબતપુરા પોલીસ સ્ટેશન પર લઈ જવામાં આવ્યા, જેના કારણે પક્ષના સમર્થકોમાં રોષ વ્યાપ્યો છે.